ખેડૂત મિત્રો, આજે તારીખ 25/4/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1543, વાંકાનેર 1450, મોરબી 1500, કાલાવડ 1540, બગસરા 1550, સાવરકુંડલા 1553, રાજુલા 1501. ખેડૂત મિત્રો, 12 વાગ્યે અને 40 મિનિટની આસપાસ વાયદા બજારમાં કેવી હલચલ ચાલી રહી છે તેની માહિતી પણ આપણે મેળવી લઈએ. ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ 2025નો 0.23 જેટલો વધીને 69.37 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે 2025નો વાયદો 500 રૂપિયા જેટલો ઘટીને 55,450 અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે 2025નો વાયદો નથી ઘટાડા સાથે કે નથી વધારા સાથે, સ્થિર 2951ની આસપાસ અત્યારે પડેલો છે. જૂન 2025નો કપાસિયા ખોળનો વાયદો 3 રૂપિયા જેટલો ઘટીને 2977ની આસપાસ ચાલી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રો ગામડે બેઠા કપાસનું વેચાણ કરે છે, તો કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત મિત્રો પાસેથી મળતી માહિતી મુજબ અને અમારા અનુભવ આધારિત 1480થી 1550 સુધી 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમારી પાસે છે. આનાથી ઊંચા તમારા વિસ્તારમાં બોલાતા હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 6500 મણ જેટલી કપાસની આવક આજે જોવા મળી હતી. ખેડૂત મિત્રો, તમે ઘણા બધા એવા વિડીયો સાંભળતા હશો કે ન્યૂયોર્ક cotton વાયદો છે તે ઘટી રહ્યો છે. ન્યૂયોર્ક cotton વાયદો ખેડૂત મિત્રો મે 2025નો, તેમાં ગઈકાલે એટલે કે 24/4/2025ના રોજ વોલ્યુમ છે, ટૂંકમાં વોલ્યુમ એટલે કામકાજ સાદી ભાષામાં આપણે સમજીએ તો 43 જેટલું જોવા મળેલું હતું. અને જુલાઈ 2025નો જે ન્યૂયોર્ક cotton વાયદો ચાલી રહ્યો છે તેમાં વોલ્યુમ આજે 2668 જેટલું અત્યારે આપણને જાણવા મળી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, જે વાયદામાં વધારે પ્રમાણમાં કામકાજ થતા હોય તે આપણા માટે અતિ મહત્ત્વના હોય છે. એટલે મે 2025નો વાયદો ઘણો બધો ઘટીને ચાલી રહ્યો છે, પરંતુ જુલાઈ 2025નો વાયદો છે તે ખૂબ સારામાં સારો રિકવરી પ્રાપ્ત કરવા માટે મથામણ કરી રહ્યો હોય અને તેની સીધી જ અસર આપણે ત્યાં પણ કપાસ બજારમાં જોવા મળી રહી છે. અત્યારે કપાસિયા ખોળની વાયદા બજાર અને હાજર બજાર તેમજ આપણે અવારનવાર વિડીયોમાં જણાવતા હતા કે આ વર્ષે આપણા દેશમાં કપાસના વાવેતરમાં ઘણી બધી ઘટ છે, એટલે ઉત્પાદનમાં પણ ગાબડા પડશે જ. તમે ખુદ અત્યારે તમારી રીતે પણ તમે જાણતા હશો કે જે આંકડાઓ મુકાયેલા હતા તેમાં ક્રમશઃ ઘટાડો જ થતો આવ્યો છે. એટલે તમે સમજી શકો છો કે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં કપાસની આવકોમાં ઘણો બધો ઘટાડો છે તે થઈ રહ્યો છે. ગામડે બેઠા પણ ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે અમારે ત્યાં પરાશરાભાઈ ઘણા બધા નીચા ભાવ છે તે બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, કપાસની ગુણવત્તા મુજબ ભાવો છે તે ચાલી રહ્યા છે. હવે આ બાબતે આપણે કશું જ કહી શકીએ તેમ નથી, કારણ કે ઘણી વખત ખેડૂત મિત્રો એવું હોય છે કે માલ પ્રમાણે કિંમત છે તે થતી હોય છે. ઈયળવાળું વધારે ડેમેજ હોય અથવા રેન ડેમેજ હોય, વરસાદનો બગાડવાળું રૂ હોય તો ભાવ છે તે ઘણા બધા નીચા બોલાતા હશે. પરંતુ આપણે આશા રાખી કે નબળી ગુણવત્તાવાળા કપાસના ભાવ પણ આવનારા સમયમાં ખૂબ સારામાં સારી રિકવરી આવે તો જે ખેડૂત મિત્રો પાસે નબળો કપાસ છે તેવા ખેડૂત મિત્રોને પણ સારી બજાર મળે તો બે પૈસાનું વળતર મેળવી શકે. હર હંમેશ ખેડૂત મિત્રો માટે આપણી ચેનલ છે તે રાત દિવસ કામ કરી રહી છે. સમયનો ઘણો બધો અભાવ છે, પરંતુ અત્યારે કપાસ બજાર કહેવાય ને કે બરાબર પાવરફુલ રીતે રિકવરીમાં ચાલી રહ્યું હોવાથી આપણે એકાદ વિડીયો જ્યારે સમય મળે ત્યારે નાખી જ દઈએ છીએ. ખેડૂત મિત્રો, તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અમારો હેતુ ખેડૂત મિત્રોને બજાર ભાવથી માહિતગાર બનાવવાનો છે, બીજો કોઈ પણ પ્રકારનો હેતુ કે ઈરાદો અમારો નથી. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. આભાર ખેડૂત મિત્રો.